મેરી કિડની મેરી કિડની બેચ દઉં, કિડની.
કેમ?
તો બધું એ લઈ લો તમે, કેમેરો સિક્સટીન પ્રો મેક્સ ગમે તે.
કિડની એટલું બધું ખાસ કઈ નહીં આવે. હું કોઈ દી કે
તમને એમ થતું હશે કે કદાચ હું મને હેરસ્ટાઈલ વાર દીધી હોય, પણ નહીં નહીં, કેટલી ક્યુટ લાગે છે જો આખી. કેમ કે હર વખતે મારે વચ્ચે ખાલી પાથી હોય અને આમ ને આમ હેર હોય, તો આ વખતે મેં કીધું કંઈક અલગ ગાઈઝને લગાડું.
Hey guys, welcome back to my YouTube channel અને બધાને મારા હર હર મહાદેવ. તો આજે ભાઈ ઉત્તરાયણ છે, તો બધાને હેપી ઉત્તરાયણ. શાંતિથી પતંગ ચગાવજો અને પક્ષીનું પણ ધ્યાન રાખજો, એવી મારા દિલથી તમને અપીલ છે. મારા સબસ્ક્રાઈબર છો એટલા માટે તમને કહું છું કે આપણે બધા ફેમિલી છે ને એટલા માટે. જો કે આજે તો અમે પતંગ ચગાવવાના નથી, પણ અત્યારે જો હું સવારનો બહાર આવ્યો હતો અને બસ સૂર્ય ભગવાનના દર્શન કર્યા, તો ચાલો મેં કીધું તમને પણ દર્શન કરાવી દઉં. જય સૂર્ય ભગવાન. હું તમે તો સવારનો હું પાંચ વાગ્યાનો બહાર છું, એમને ખાલી ફરવા માટે નીકળ્યો હતો. મારું કેવું કામ છે કે સવારમાં વહેલું બહાર નીકળી જવાનું, તો હું ઉડી જાય. તો કે બાર વાગે સૂતો હતો ને છ વાગે મેં ઉઠ્યો. તો ચાલો હવે જઈએ પલક પાસે અને આજના દિવસને સાથે મળીને આપણે એન્જોય કરીએ. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વન મિલિયન કમ્પ્લીટ થવાના છે થોડા ટાઈમમાં. તો ચાલો મહાદેવ, જાવ ઘરે. હવે હું બહાર નીકળો તો આજના દિવસ છે ને મોઢે રૂમાલ બાંધજો કે હેલ્મેટ પહેરજો. તો હું હેલ્મેટ નથી લાવ્યો, સવારના પરમાં પતંગ તો હોય નહીં, બટ રૂમાલ બાંધી લઈશ. હમણાં પતંગની દોરી છે ને રસ્તામાં પડી, થોડીક જ મારે દૂર આગી રહી, તો બાજુવાળા બધા જોતા હતા તો એ ભાગી ગયા. એટલે ભાઈ ભાગવાનું ન હોય, દોરી કાપીને કે દોરી લઈને સાઈડમાં મૂકી દેવાનો, બીજાનું ગળું ન કપાય. ઘરે આવીને સૌથી પહેલા છે ને બધા ગેજેટ છે ને જેટલા છે એ ચાર્જિંગ મૂકી દીધા, નકર લાઈટ ક્યારે જાય ને કાંઈ નક્કી નહીં. ગાઈઝ, મેં નાઈ લીધું ને ફ્રેશ થઈ ગયો ને અત્યારે હવે નાસ્તો બનશે. દસ વાગી ગયા, પલકને આજે મેં થોડીક લેટ ઉઠાડી. અને આ શું પંજાબી જેવું કર્યું છે?
ભલે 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 ભલે, હું પંજાબી છું. કેવી મારી હેરસ્ટાઈલ લાગે છે? પાઘડી પહેરી છે મેં, પાઘડી.
સવાર સવારમાં તું કામ આવું કરસ?
ગાઈઝ, આજે બધાને હેપી સંક્રાંત.
રિપ્લે રિપ્લે મકર સંક્રાંતિ.
એવું જ કંઈક કહેવાય ને, હેપી ગાઈઝ મકર સંક્રાંતિ બધા જ ને, અને હર હર મહાદેવ.
પતંગ ચગાવવાનું નથી તારે?
નો નો નો.
તો વાંધો નહીં, હા પડી તો
ગાઈઝ, આજે મકર સંક્રાંતિ છે, આજે સંક્રાંત છે અને ધમુ મને અત્યારે મારી પાસે બનાવે છે જમવાનું. બોલો, મને કે નાસ્તો બનાવી નાખ તારા માટે ને મારા માટે સીધું જમવાનું બનાવી નાખજે. એ કે કે મારે નાસ્તો નથી કરવો. મેં તો કાંઈ વાંધો નહીં.
મેં ક્યારે કીધું તને?
તમે એમ તો કીધું તારા માટે બ્રેડ તું શેકી લે અને પછી મને જમવાનું બનાવી દે. ગાઈઝ, આજે તમારો આખો દિવસ અહીંયાથી શરૂ થઈ ગયો સંક્રાંતના. મને તો એમ હતું કે બહાર લઈ જશે, કંઈક બલૂન બલૂન લઈ દેશે, તા તો સીધું જમવામાં આવી ગયા. લ્યો,
મોટા થઈ ગયા આપણે, બ્લૂન બ્લૂન નો હવે.
સારું ચલો ગાઈઝ, મહાદેવ. ચલો.
જો ગાઈઝ, અત્યારે ટાઈમ છે ને દસમાં પંદર બાકી છે. અત્યારે મારા માટે નાસ્તો બનાવે તો એને કમસે કમ એક કલાક નાસ્તો બનાવતા થાય. એટલે મેં તો નાસ્તો બનાવતો તો અગિયાર વાગશે, બાર વાગે જમશું, સોરી નાસ્તો કરશું તો જમશું ક્યારે? એટલે હું તું નાસ્તો કરી લે, બ્રેડ ને એવું બે ખાઈ લે. એટલે હું એના માટે બ્રેડ લેતા આવ્યો. એ બ્રેડ ને એવું ખાઈ લે ને તો પછી મારે કંઈ લોચા ન થાય, બપોરે બેનું જમવાનું થઈ જાય એમ, અને એને ટાઈમ વધે. તો એ અત્યારે હું કહેવાય સારું કરવા જાય તો બધું હામું પડે.
કેવી કલયુગી દુનિયા છે. જો હાણસી નો આવે છૂટી ગાઈસ, મળી આગળ. સાડા અગિયાર થઈ ગયું ને સાડા અગિયાર ડાયરેક્ટ છે ને જમવાનું જ બનાવી દીધું. જમવામાં છે ને ભાઈ શું છે કહું, સાસ ઢોરાઈ ગઈ પલક.
ઢોરાઈ ગઈ હા હમણાં.
ક્યારે કેટલી કિંમત મોંઘી તને ખબર પડે છે? અત્યારે હું લેવા ગયો તો મને શું કહેવાય, કાનમાં દોરો વાગ્યો, મારો કાન કપાઈ ગયો તો બૂઠો થઈ ગયો તો કેવું લાગત યાર.
સોરી સોરી, આજ પછી એવી ભૂલ નહીં થાય.
એટલે મારે એ ખાધું મારા મોઢામાં પાણી આવી ગયું. રતલામી છે એવું છે અને રોટલી છે ને પાપડ છે અને ડુંગળી છે અને મરચાં છે. તો સાડા અગિયારનું જમવાનું જમી લઈને પછી કામ કરવા માટે દીદીને આવે છે, તો પલક હવે કામમાં રહેશે. ગઈ આજે બીજો દિવસ છે ને કાલે આખો દિવસ બ્લોગ નતો લેતા, ઘરે ને ઘરે હતા બ્લોગ હું લેવો, પપ્પા રોડે બારે ન નીકળાય, બાકી ગળા બળા ઉડી જાય, એની કરતા શાંતિથી ઘરે ને ઘરે હતા. અને અત્યારે પલક છે ને તૈયાર થઈને જવાનું છે અમારે શોરૂમે, ભાઈબંધની ગાડીના પડી છે ગ્લાન્ઝાના શોરૂમ, તો ત્યાં અમે જવાનું છે ને તો પલક ક્યારની કપડાં ગોતે. મને કીધું મેં મારું ટી શર્ટ આપ્યું, મેં હાલે કે મેં કીધું બ્લેક કલરનું મારી પાસે ટી શર્ટ નથી. મેં કીધું બ્લેક કલરનું શું કામ, આ રહ્યું મારું પહેરી લીધું, ખબર ન પડી. ઓહો, ડાન્સ કર દે એક ફેરી. એવું કે આ શું છે, આ શું
તમે એવા પોઝ આપતા હોય મને આમ જીમ ના કે આપણે જીમ જદી શરૂ કરશે ને તેથી આપણે આવા પોઝ કરશું.
કેમ જીમ પોઝ
હું હું પાછળ મિરરમાં જોઉં છું કે હું સારી લાગુ છું ને એમ.
કેમ ગઈ તમારી ઉત્તરાયણ?
ઉત્તરાયણ તો કઈ નહીં, બલૂનમાં વહી ગઈ.
કેમ ઉડાડ્યા છે? બે શબ્દો બોલ, બ્લોગ ચાલુ કર્યો છે તો.
હું કેટલી સ્ટાઇલિશ છું ને.
હવે
ગાઈઝ, મેં આજે છે ને અલગ આખી હેરસ્ટાઈલ વાયરી છે. કોમેન્ટ કરી દેજો સારી લાગે છે કે નહીં. આજે મેં મારા જાતે જ વાયરી છે, ધમુ એ મને નથી વારી દીધી. હા, તમ તમને એમ થતું હશે કે કદાચ ધમુએ મને હેરસ્ટાઈલ વાર દીધી હોય, પણ નહીં નહીં, કેટલી ક્યુટ લાગે છે જો આખી.
હું કોઈ દી કે
કેમ કે હર વખતે મારે વચ્ચે ખાલી પાથી હોય અને આમ ને આમ હેર હોય, તો આ વખતે મેં કીધું કંઈક અલગ ગાઈઝને લગાડું. કેમ કે તમે કોમેન્ટ કરી હતી ને ગાઈઝ કે પલક દીદી તમારો લુક થોડુંક ચેન્જ કરો, એના માટે ખાલી હેરસ્ટાઈલ જ ચેન્જ અત્યારે કરી છે, ખાલી આવું કર્યું છે. થોડોક દિવસ પછી છે ને હું મસ્ત હેર કટ કરાવવાની છું, પણ હમણાં નહીં, થોડો ટાઈમ લાગશે.
તમને એમ થતું હતું પહેલા પલક આવી ત્યારે અલગ રહેતી હતી ને હવે કંઈક અલગ રહી છે. જો ભાઈ એવા થોડુંક ઘરના કામ કામમાં હોય છે ને, અરે ફેમિલી સાથે રહેતા હોય ને તો ઠીક છે, વાંધો નહીં ભાઈ, આ ફ્રી રહીએ, આખો દિવસ ખાવાનું બનાવેલું હોય, ગમે ના બહાર જાય તો પાછા આવી જાય. પહેલાં મારી લાઈફ એવી હતી કે ઘરે જાય એટલે ખાવાનું બની ગયું એટલે જમી લઈએ અને ડાયરેક્ટ બહાર, અને આખો દિવસ બ્લોગ શૂટ કરતા ડેલી નામે ડબલ ડબલ બે બે બ્લોગ શૂટ કરતા અને અપલોડ કરતા. પણ હવે બ્લોગિંગનું થોડું ઓછું કરી નાખ્યું છે, કેમ કે ટાઈમ નથી રહેતો. અને પહેલાં આખો તૈયાર થઈને પલક એટલા માટે રહેતી કે એને ઘરના કામ નહોતા કરવા પડતા. હવે ઘરના કામ કરવા પડે. ગમે એ વ્યક્તિ હોય જ્યારે એ સિંગલ લાઈફ જીવતું હોય, મતલબ કે ઘરના જવાબદારી વગર જીવતું હોય, એ એટી કેટીમાં જ જીવતું હોય. ઘરની જવાબદારી આવે પછી છોકરા છોકરો બદલી જાય ને છોકરી બદલી જાય. જેમ કે પહેલાં મારા મતે જવાબદારી હતી ત્યારે હું રહેતો મારી રીતે વ્યવસ્થિત, પણ લગ્ન થઈ ગયા એટલે પછી પલક પાસે જવાબદારી આવી, તો પલક પણ અત્યારે થોડું ઘણું અઘરું બધું થઈ ગયું છે. પણ ટ્રાય
કઈ નકર તમે મારા પહેલાની રીલ્સ જોશો ને તો તમને એમ થશે કે વાવ, પલકના હેર કેટલા મસ્ત લાગતા, પલક કેટલી મસ્ત તૈયાર થઈને રહેતી. પહેલાં મને બહુ શોખ હતો કે મોટી મોટી છે ને ઇયરિંગ્સ પહેરવાનો, પછી મસ્ત મસ્ત સાડી પહેરવાનો, એવો બધો મને બહુ શોખ હતો. કે મેં ત્યારે તો હું ઘરે રહેતી ત્યારે મમ્મીને ગમે તેને કહેતી કે મને સાડી પહેરાવી દો. અહીંયા તો કોને કહેવા જાઉં, કેમ કે અહીંયા તો કોઈ બાજુ બાજુમાં પણ નથી ને ઘરે પણ અહીંયા કોઈ અમારી જોડે રહેતું નથી, એના માટે. નકર તો હું છે ને મસ્ત તમને સાડી પહેરીને રીલ્સ, મસ્ત સાડી પહેરીને હું રીલ્સ બનાવત, કેમ કે સાડી તમને બહુ ગમે છે, હું પહેરું નહીં.
કઈ નહીં, ચાલો તો અત્યારે જઈ આવીએ જે જવાનું છે ત્યાં. ફોટોની અંદર શું લોજિક છે કોને ખબર? ફોટો પેલા જ્યારે ડિસ્પ્લે દેખાડે ને પડ્યા વગર ત્યારે સારું લાગે, પડી જાય પછી ખરાબ થઈ જાય. I am sorry Palak, I am really really sorry.
માણસને મનથી પાડવા હોય ને તો ગમે એવો ફોટો ખરાબ હોય ને એ પણ સારો આવે.
મારે કંઈ જવું જ નથી હવે. આવું સાંભળાવે એટલે આપણે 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 શું સમજવાનું? સારું સારો ફોટોગ્રાફી કરી દઈએ, સારી રીતના આપણે રાખીએ તો આપણને આવો ટોન મારી જાય, પછી પાઈટ ને ખબર પડશે ખરાબ થઈ જાય.
આમ જો કેવું મસ્ત રિઝલ્ટ આવે છે,
વિડીયો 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 શૂટ કરે, વિડીયો શૂટ કરે, વિડીયો શૂટ કરે, લે
કેવું રિઝલ્ટ આવે છે.
વિડીયો છે. હા પાડ, અહીં પાડી પાડી અંદર અંદર જોવા જ આવે.
ચાલ્યો
થઈ ગયો બોગસ. જો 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 બદલી ગયો આખો ફોટો, બદલી ગયો. કોઈનું માનવા તૈયાર નથી.
તમારા ફોનમાં પણ એવું છે?
હા સેમ સેમ એવું છે.
હા, કઈ છે?
નહીં ઉપડો
મને પાણી દો,
લા, પણ કપડું ફાટી જશે, ફાટી જશે પલક, ફાટી જશે.
મને ફોટો પાડો એક એક. હાલો, તમારી હા ચેરમાં પડી ગયો.
પાડી તો દીધો હું. પુષ્પા
કિસકા કામ હે?
શોરૂમ જવા નીકળી ગયા અને ફોટા હારા નથી આવતા તો ભાઈ ગુસ્સો કરે. ફોન જ હાવ ખરાબ છે, મારે લેવો પડશે બીજો. પલક હું સિક્સટીન પ્રો લઈ લઉં?
લઈ લો.
ફોટા હારા નથી આવતા એટલે કહું.
હમ હમ કેમેરો લઈ લો, ફોન નહીં.
ઓ કેમેરા પછી હેન્ડલ કોણ કરશે?
નહીં નહીં ગાઈસ, મસ્તી કરીએ છીએ. જોઈએ ચલો, ફોટા તો ક્યારેક ન આવે, ક્યારેક આવે.
મારે સિક્સટીન પ્રો મેક્સ લેવાનો જરૂર છે, કેમ કે તારો ફોન વેચીને લઈ લઉં એમ પ્લાન છે મને.
મેરી કિડની, મેરી કિડની બેચ દઉં, કિડની.
કેમ
તો બધું એ લઈ લો તમે, કેમેરો, સિક્સટીન પ્રો મેક્સ, ગમે તે.
કિડની એટલું બધું ખાસ કઈ નહીં આવે. મહાદેવ.
વિવેકભાઈને આપણે ગ્લાન્ઝા જે શોરૂમે મૂકેલી છે તે એને જોવા જવાની છે કે ગાડી થઈ ગઈ છે કે નથી થઈ, એના માટે ચલો જઈએ.
Oh, my love.
Bhavnagar Siddhsar રોડે પહોંચ્યા તો કે મારે ભેળ ખાવી છે. શું થયું?
બસ ખરીદીએ છે ભાઈ ભેળ.
ઓકે.
You're such a fragile thing, I know. And with the winter comes the ice, the snow. But I'm here to hold.
તો ગાઈસ, ભેળ ખાવાનું મન થયું હતું તો ભેળ લઈ લીધી છે. એકદમ સ્પાઈસી કરાવી છે, પાછી બીજી વાર કરાવી.
હજી ઘરેથી એક કિલોમીટર ન થાય અને ભેળ લઈ લીધી.
પણ પછી તમે ખવડાવો ન ખવડાવો,
જિંદગીમાં ભેળ થઈ જવાની છે.
વેફર ખવડાવો એના કરતા આ ખાવું સારું. હમ
વાહ ભાઈ વાહ, સલાહ તો જાણે એમ આપે છે કે મને કઈ ખબર જ ન પડતી હોય. ઠૂસી લો.
મસ્ત છે. હમ
And oh, my love,
showroom પહોંચી ને વિવેકભાઈની ગાડીનું કેમ ક્યાં પૂછ્યું છે પૂછી લો અને પછી નીકળું. ફાઇનલી ગાઈઝ, ગાડીનું કામ ચાલુ છે, થઈ જશે કાલે લગભગ એકસો દસ ટકા. કાલે તો પા વિવેકભાઈને લેવા માટે આવી જ પડશે ગાડી, કેમ કે એનું થોડું ગાડીનું થોડું કામ ઉતાવળ હતું અને તમને કેવાય એવું ગાડીનું શું કામ છે અને ગાડી પાછી એમની નવી છે. ગાઈઝ, તો ગામડે જવા નીકળી ગયો ને પલકને મારે અત્યારે ખીજાવવું પડ્યું. ખીજાવવું જ પડે ને યાર, જ્યારે હું કામ કરતો ત્યારે mobile week mobile week mobile week, એવું સારું લાગે યાર. પતિદેવ કામ કરતા હોય, ઢહડા કરતા હોય ને મોબાઈલ વીખવાનો. હું આ ગાડી કરું, હું ઢહડો કરું છું એવું કહું છું એને. હા, હવે મોબાઈલ મેં લઈ લીધો, અહીંયા મૂકી દીધો અંદર, અહીંયા જરૂર અહીં મોબાઈલ માંગ્યો એટલી વાર છે. મોબાઈલ ન દો આસ પછી તને હવે જ્યાં સુધી ગાડી નીચે ઉતરે ત્યાં સુધી મોબાઈલ ન દો. અલે મોબાઈલ ન મળે હવે.
જોતોય નથી.
હા, દેવો નહીં, જોતો નહીં.
don't worry about the cold just yet. The trees haven't started to shed.
Guys, Rajula પહોંચી ગયા. રાજુલા પહોંચીને પલકને ભૂખ લાગી ને અત્યારે સાંજ પર પડી ગયું, સાડા છ થયો, દિવસ પણ હાથમાં જાય ને અંધારું થઈ જાય. આવું અંધારું થઈ ગયું. પલક માટે બર્ગર મંગાવ્યું હતું અને ફ્રેન્ચ ફ્રાય મંગાવી હતી. હમણાં જસ્ટ આવે છે અશોકભાઈ દેવા માટે.
ફ્રેન્ચ ફ્રાય.
અશોકભાઈ દુકાનની અંદર જ છે.
હમ બસ અશોકભાઈને કોલ કર્યો, અશોકભાઈ આવે જ છે. એમને કીધું હતું કે તમે ફટાફટ નાસ્તો મગાવીને રાખો, અમે આવી છીએ. કેમ કે નાસ્તો કરવો પડે એમ છે, કેમ કે બંનેને હવે ચક્કર આવવા માંડ્યા છે, એના માટે ખાધું નથી અત્યારે એટલે.
ઓહો, thank you.
Thank you.
કોને કીધું?
કોને કીધું?
નાક છે તારે?
નાક છે તમારે?
નહીં
નહીં
લાગે છે.
લાગે છે.
ધોલ ખાવી છે.
ધોલ ખાવી છે?
ચાલો ગાઈઝ, બર્ગર ખાવા માટે. ગાઈઝ, અમે લોકો રાજુલા ખાલી બર્ગર ખાવા માટે જ આવ્યા હતા. અશોકભાઈ મળ્યા, અશોકભાઈ ભાઈ કામ બતાવીને બે કામ બીજા હતા પતાવ્યું ને પલક ગાડીમાં ગાડીમાં પલકે તો રાજુલાની અંદર ફગી નથી મૂક્યો, તો પાછા રિટર્ન થઈ ગયા. જો એ ગામડે નથી જતા, મહાદેવના આગેથી પગે લાગી નીકળી જાય છે. ટાઈમ થઈ ગયો અત્યારે સાડા સાત, ઘરે પહોંચવું તો વાગશે સાડા નવ જેવું. કેમ કે એડિટિંગ કરીશ એટલે બાર એક વાગી જશે. રોજ ડેલી વિડીયો તમને દઈએ છીએ એટલે થોડો ટાઈમ પણ લાગી જાય છે. અને હવે એક ટ્રીપનું કંઈક કરવું પડશે આડું અવળું કરીને. બાકી આમનામ દિવસો કાઢશું તો તમે પછી ઇગ્નોર કરવા મળશો કે બ્લોગિંગ કંઈ સારું આવતું નથી. ડેલી બ્લોગિંગ આવતું નથી એટલે તમને લોકોને ગમતું પણ નથી. બટ કોશિશ કરું છું કે ડેલી બ્લોગિંગ તમને આપું. મહેનત તો પૂરેપૂરી કરું છું પણ થતું નથી એવું.
ગાઈસ, ટ્રીપનો પ્લાન અમારો ચાલી જ રહ્યો છે, પણ જોઈએ છીએ માણસનું થોડું એડજસ્ટ કરીએ છીએ, કોને લઈ જવા કોને ના લઈ જવા, કઈ રીતે જવું કઈ રીતને ન જવું, એ રીતનું બધું પ્લાનિંગ ચાલુ જ છે. હમણાં પણ જવાનું જ હતું, પણ એ ટ્રીપ બહુ મસ્ત હતી. તમને પણ અમે ત્યાં અમે જાત તો તમને પણ બહુ જ ગમત. ત્યાં તો માણસને જવા માટે માણસનું ડ્રીમ હોય છે, માણસને જવા માટે એનું ડ્રીમ હોય છે. એ અહીંયા જવાનું હતું, પણ થોડુંક આમથી આમ થયું ને એના માટે અમે કેન્સલ કરી નાખ્યું. હવે બીજી જગ્યાએ જાય છે, એ પણ ટ્રીપ સારી છે એવું છે. ચલો થોડા દિવસમાં જવાનું છે, કમિંગ સૂન.
ચાલો પાછા રિટર્ન નીકળી ગયા છીએ ભાવનગર જવામાં. ગાઈઝ, અમે લોકો મહુવા પહોંચી ગયા, રિટર્ન જતા હતા ત્યાં તો ભાઈ વિવેકભાઈ મળી ગયા. ક્યારે તમારે પધારવું પાછું?
હું કાલે આવું છું, મારી ગાડી સર્વિસ થઈ ગઈ છે, લઈને પછી પાછો બાબરા રિટર્ન.
સર્વિસ થઈ ગયું, હું જોઈ આવ્યો છું.
યસ.
દાદા તમારે કેદી આવવું છે હવે?
તમારે આવવાનું છે બધાને.
અને સંજયભાઈ ઝોમેટો, મેં કીધું ઝોમેટો લીખો અહીંયા.
ના ના રામ, ડિલિવરી બોય નો.
તો મેં કીધું અમે તો
ભૂખ લાગી છે.
તમે ભૂખ લાગી છે?
ફ્રૂટ સલાડ ખાવું છે પણ અહીંયા મળતું નથી અત્યારે, નહીં હોય ને.
ફ્રૂટ સલાડની રાહે છે હવે. ફ્રૂટ સલાડ અહીંયા મહુવાની અંદર તો ક્યાં ફ્રૂટ સલાડ ગોતવા જવું?
સંજયભાઈ પાંચ દુકાને ફર્યા.
Okay.
Don't worry about the cold just yet. The trees haven't
Guys, Bhavnagar પહોંચી ગયા, રસ્તામાં જ જમી લીધું હતું અને બહુ બધી ઊંઘ આવે છે. ચલો હવે સુઈ જાય. ધમું તો છે ને નાઇટ કપડાં પહેરવા વયા ગયા છે, કેમ કે એમને બહુ ઊંઘ આવે છે કે મારે ફટાફટ સુઈ જ જવું છે, કે એડિટિંગ હવે નથી થાય એમ, એટલે કે નથી કરું. મેં જ એમને ના પાડી કે એડિટિંગ તમે હવે અત્યારે ન કરો, અગર શરીરમાં પછી એમને તકલીફ થાય પછી, એના માટે એમ કીધું. મેં કીધું તમે સવારે છે ને વહેલા ઉઠી જાજો, અગિયાર વાગે તમે સૂઈ જાઓ, સવારે મેં તો વહેલા ઉઠીને તમે એડિટિંગ કરી નાખજો એટલે તમારે સારું પડે, એટલે બાર વાગે બ્લોગ પણ આવી જાય. ચલો ગાઈઝ, મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધીને બધાને મારા હર હર મહાદેવ. તો ગાઈઝ ચલો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, આવો નવો સપોર્ટ કરતા રહેજો અને Mahadev
started to shed,
and good night. હું ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું કીધું ને, સોરી કરવાનું કહેવાનું ને, તો કઈ.
started to shed. Just feel the summer sun as it warms our bed. I'm lying and I'm lying.